જોહાર, આપ જોઈ રહ્યા છો decision news ગુજરાતી. હું આપની સાથે દિનેશ વસાવા. આજે નર્મદા જિલ્લામાં સાગબારામાં સ્થિત ગોડ ગોડદા ગામે એક આશ્રમ શાળામાં એક અલગ જ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં મહિલાઓ મોટી સંખ્યામાં જોડાય છે. ગુજરાત અને મહારાષ્ટ્રના મહિલાઓ, એમની સાથે વાતચીત કરીશું કે આજે શું સમગ્ર કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં શું શું કાર્ય કરવામાં આવ્યો હતો, એમના સાથે જ આપણે વાતચીત કરીશું. અ, આજનો કાર્યક્રમ શું હતો અને કેવી રીતના આ કાર્યક્રમ અ, કર્યો છે?
આજે અમે સેવા દિવસ ઉજવી રહ્યા છે. માન્ય ટીસી સાબડા સર, જે આરસીએમના પ્રણેતા છે, એમનો જન્મદિવસ છે. પણ એમના જન્મદિવસને લઈને આખા દેશમાં અમે અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. તેમાં અમારા અપલાઇન માન્ય મધુ સર અને બીજા રોયલ્ટી એચીવરો અને બહેનો અને ભાઈઓ, મહારાષ્ટ્ર અને ગુજરાતથી તમામ લીડરો ભેગા થયા છે અને અમે આરસીએમનો સેવા દિવસ તરીકે ઉજવણી કરતા અમે વૃક્ષારોપણ, બ્લડ ડોનેશનની વાત કરી, હેલ્થ અભિયાનની વાત કરી, મહિલા સશક્તિકરણની વાત કરી. એ રીતે અમે પાંચ મુદ્દાઓ પર ચર્ચા કરીને આજે ગોળદા આશ્રમ શાળા છે એ જગ્યા પર આવીને અમે સર્વ ભેગા થઈને આ એક દિવસની ઉજવણી કરી અને લોકોને સંદેશો આપવા માગીએ છીએ કે આરસીએમ જે સંસ્થા છે, જેના પ્રણેતા ટીસી સર છે, એ આખા સમાજને આર્થિક રીતે, સામાજિક રીતે અને આરોગ્ય રીતે લોકોને આગળ લાવવા માટે બહુ પ્રયત્ન કરી રહ્યા છે અને આજે પણ તેઓ સખત મહેનત કરી રહ્યા છે અને સંસ્કારો આપી રહ્યા છે. જે આપણા સમાજના છોકરાઓ છે, જે વ્યસનમાં જોડાયા છે, એ છોકરાઓને પણ આ આરસીએમ અભિયાનમાં જોડીને અત્યારે ઘણા છોકરાઓ આપણી સામે જ નમૂનાઓ છે, ઘણા બધા છોકરાઓ અમારી સાથે છે, તેઓ એક સારું જીવન જીવી રહ્યા છે. એટલે અમે એ પ્રયત્ન કરી રહ્યા છે કે આખા સમાજ હેલ્ધી બને, તંદુરસ્ત રહે. અને એમાં ખાસ કરીને મહિલાઓને અમે પ્રાધાન્ય આપીએ છીએ કે મહિલાઓ અનેક પીડાઓથી પીડાય છે અને એ મહિલાઓને પંદર કરોડ મહિલાને પહોંચી વળવા માટે અમારા આરસીએમ અભિયાને આ શરૂઆત કરી છે. અને એ બહેનો જે મુશ્કેલીમાં મુકાયા છે એમને અમે ઘરે ઘરે જઈને મુલાકાત કરીને એમના કુટુંબને અમને સ્વસ્થ બનાવવા માગીએ છીએ. એ પહેલાં અમે એ બહેનને સ્વસ્થ બનાવવા માગીએ છીએ કે જે બહેન આટલું બધું સમાજ માટે કામ કરતી હોય, કુટુંબ માટે કામ કરતી હોય અને એનો જ હેલ્થ જો ના સચવાય તો એ ઘરનું સંચાલન કેવી રીતે કરી શકશે? એટલા માટે અમે આ અભિયાન છેડ્યું છે. અને આ તમામ બહેનો તમે જોઈ શકો છો, મારી સાથે માધુસરના મિસિસ માન્ય સુરતાબેન છે અને ઘણા બધા બહેનો અમારી સાથે જોડાયેલા છે અને અમે બધા બહેનો બહેનો માટે વધારે કામગીરી કરી રહ્યા
આદિવાસી વિસ્તાર છે આ, અને આ વિસ્તારમાં આ સંસ્થા એટલા ટાઈમથી કામ કરે છે, તો આદિવાસી વિસ્તારમાં જે મહિલાઓને રોજગારી આપે છે આ સંસ્થા તરીકે, એમાં જે અત્યારે આદિવાસી યુવાઓ જે મહિલાઓ છે આજે ઘરે બેઠા છે એમને શું સંદેશો આપવા માંગો છો?
છીએ. જે વ્યક્તિ આમાં જોડાય છે, હું મારી પોતાની વાત કરું, હું તો પોતે એક પ્રમુખ તરીકે, સરપંચ તરીકે બધી રીતે કામ કરી ચૂકી છું, પણ મને આ સેવાભાવી સંસ્થા સાથે હું જ્યારે જોડાઉં, સરે મને એમાં ઇન્વોલ્વ કરી, ત્યારે મારા પોતાના ઘરમાં એક તો હેલ્થ આવી ગયું, મારા દીકરાને લોહી આપવા પડતું હતું એ બંધ થઈ ગયું છે. સિકલ સેલની એક પણ ગોળી લીધા વગર આજે અમે જે શુદ્ધ ખોરાક ખાઈ રહ્યા છે એમાં અમે આખું કુટુંબ શુદ્ધ છે, તંદુરસ્ત છે અને અમારા દવાખાનાના ખર્ચા મટી ગયા છે. અને હું પોતે રોયલ્ટી એચીવર તરીકે, હવે રોયલ્ટી એચીવર છું તો આ દુનિયામાં હું નહીં હોઈશ તો પણ મારા ઘરમાં રોયલ્ટી આવશે અને પચીસ હજાર રૂપિયા જેવા મને આર્થિક રીતે પણ રોયલ્ટી મળી રહી છે.
બરાબર.
એટલે બહેનોને હું કહું છું, આમાં ભણતર, નાતજાત, ઉંમર કોઈ ભેદભાવ નથી, દરેકને આહવાન છે, તમે આવો, જોડાઓ. તમે રોજ પોતાના ઘરમાં ખાવાનું તો ખાઓ છો, ગરીબ હોય કે માલદાર હોય ખાવાનું તો ખાઈએ છીએ, હજારનું હોય કે પાંચસોનું હોય ખાવાનું તો ખાઈએ છીએ. આમાં ફક્ત દુકાન બદલવાની છે, શુદ્ધ સામાન લેવાનો છે. શુદ્ધ સામાન લઈને તમારા કુટુંબને તમે તંદુરસ્ત રાખી શકો છો, એની સાથે તમને રોયલ્ટી જેવી ઇન્કમ પણ મળી શકે છે. એટલા માટે અમે સમાજને, બહેનોને બધાને સંદેશો આપીએ છીએ કે રસોઈ તો આપણે કરીએ છીએ અને રસોઈને શુદ્ધ બનાવી કુટુંબને સારો ખોરાક આપવો એ આપણી ફરજ છે. અને જો આપણે એમાં જો તટસ્થ રહીએ તો ઘરવાળાને તાકાત નથી કે બીજો સામાન લઈને આવે. એટલા માટે દરેક બહેનોને વિનંતી કરું છું.
અચ્છા, એ તો છે, પણ એક વસ્તુ કે બહારથી સામાન લેવો અને આરસીએમમાંથી લેવો એના જે તફાવત તમે સમજાવો કે અહીંયા બહારથી જે સામાન લે છે એમાં ભેળસેળ મોટે ભાગે આવે છે, જેના કારણે સ્વાસ્થ્ય બગડે છે, તો આરસીએમ અને બહારના સામાનમાં શું તફાવત છે?
જી, આરસીએમનો શુદ્ધ સામાન છે, એમાં કોઈ પણ જાતનું ભેળસેળ નથી. બહારથી જે વર્ષોથી આપણે સામાન લઈ રહ્યા છીએ એમાં ભેળસેળ છે, એટલે તમારી નાની નાની બીમારીઓ, ગેસ, પિત્ત, એસિડિટીથી લોકો પીડાય છે અને એ પૈસા ડૉક્ટરોને જઈને આપી આવે છે, ડૉક્ટરોને હા જઈને ખર્ચા કરે છે.
હા, બીમાર થાય છે અને મોટી હોસ્પિટલોમાં જઈને ખર્ચા કરે છે.
અને આરસીએમનો શુદ્ધ સામાન ખાવાથી તમારી નાની નાની બીમારીઓ મટી જાય છે અને આર્થિક રીતે આપણે મજબૂત બનીએ છીએ.
બરોબર છે.
આ જ ફેર છે. એટલે મારી વિનંતી છે કે દરેક વ્યક્તિઓને કે તમે આરસીએમ અભિયાન સાથે જોડાઓ અને દરેક રીતે દરેક ક્ષેત્રમાં આપણે સમાજને મદદ કરી શકીએ છીએ.
આ આરસીએમનો જે જોડાવા માટે કે એમાં અભિયાન સાથે સંપર્ક કરવા માટે ડેડીયાપાડા અને સાગબારા વિસ્તારમાં કઈ જગ્યાએ પ્લેટફોર્મ છે કે તેમના સાથે તેમને પૂરું ગાઈડલાઈન મળી રહે?
આમાં અમે બધા જ છે. અમારા સર લોકો ભલે એ વ્યારા સાઇટના હોય, કોઈ બી સાઇટના હોય, પણ જ્યારે એક આરસીએમનો મેમ્બર બોલી દે છે કે સર અહીંયા મિટિંગ રાખવામાં આવેલ છે, લોકોને ભેગા કર્યા છે, તો એ એની ટાઈમ ગમે તે જગ્યાએ અમે પહોંચી શકીએ છીએ. આજે તમે ગોળદા જેવા વિસ્તારમાં તમે જુઓ છે ક્યાં બધા મહારાષ્ટ્રથી અને ગુજરાતથી બધા લીડરો અહીંયા તરત ઉપસ્થિત રહ્યા છે. તો જે કોઈ અમારા સેવકો અમારી પાસે આ માગણી કરશે અને મિટિંગની, તો અમે જઈએ છીએ અને તેમને માર્ગદર્શન પૂરું પાડીએ છીએ. એના લીધે એમને પહોંચી વળવા માટે અમે પીયુસી ખોલેલા છે. ડેડિયાપાડામાં નવા ગામ રોડ પર મીના એન્ડ સન્સનું છે, સંજીવની આરસીએમ કોર્ટની બાજુમાં છે અને આદર્શ નિવાસી શાળાના રસની સામે અમારું એક આરસીએમ જે ચુનીલાલભાઈનું છે જ. ડેડિયાપાડામાં ઓલરેડી વ્યવસ્થા છે.
ડેડિયાપાડામાં ત્રણ જગ્યાએ આઉટલેટ ખોલી ચૂક્યા છો તમે.
બિલકુલ બિલકુલ.
તો આ હતા આપણે, શું નામ તમારું?
જેરમાબેન વસાવા.
આ હતા જેરમાબેન વસાવા, જે મહિલાઓનું કામ કરતા આવ્યા છે અને આજે એક સારી સંસ્થામાં જોડાયા છે અને સારી રીતના મહિલાને માર્ગદર્શન પૂરું પાડે છે. અહીંયા બીજા પણ મહિલા છે, એમના સાથે આપણે વાતચીત કરીશું કે અહીંયા આ વિસ્તારમાં કેવી રીતના એમણે કાર્ય કર્યું અને કઈ રીતના એમને અત્યારે કામ કરે છે. તમને શું લાગે છે, આ વિસ્તારમાં કેવી રીતના કામ કરી રહેલા છો?
આ વિસ્તારમાં ઘણા સમયથી અમે આવીએ છીએ, બધાને માહિતી પૂરી પાડીએ છીએ. આરસીએમને જે વસ્તુ છે એ સસ્તી સસ્તી અને સારી છે, જીવન ઉપયોગી છે, એના વિશે માહિતી આપીએ છીએ.
અચ્છા, પણ મોટે ભાગે જે આ વિસ્તારના જે બહેનોને તકલીફો છે, જે બહેનો માટે જ આપણે ખાસ વાત કરીશું, મહિલાઓ માટે, કે મહિલાઓને કેટલું આ યોગદાન મળી રહ્યું છે આ સંસ્થાને આ વિસ્તારમાં આવ્યા પછી?
આ વિસ્તારમાં આવ્યા પછી બહેનો છે એ ઘણી સમસ્યાથી પીડાતી હતી, તો એમને ન્યુટ્રીચાર્જ વુમન છે એ એ વુમનથી બહેનોની ઘણી સમસ્યા, જે માસિક ધર્મ છે એ નિયમિત આવે છે, જે ચીડચીડાપણ છે એ બધું એ ન્યુટ્રીચાર્જ વુમનથી સોલ્વ થઈ જાય છે.
અચ્છા, આ સમગ્ર બહેનો છે જે અત્યારે મહિલા સશક્તિકરણ અને મહિલાના સ્વાસ્થ્ય અને ખાસ કરીને એમની જે રોજગારી માટે ખાસ ઝુંબેશ ઉઠાવી છે નર્મદા જિલ્લામાં ડેડીયાપાડા અને સાગબારામાં. તો જે કોઈ મહિલા આજે ઘરે બેરોજગાર છે, જે એમને એમના સંપર્ક કરે અને એમની સાથે જોડાય.